ભાઈ, દિવાળીની સાફ સફાઈ દિવસ બીજો. કાલે બેડરૂમ સાફ સફાઈ થયા, આજે બધું રસોડાનું સામાન બધો સાફ સફાઈ થાય છે, માળિયા ક્લિયર થાય છે. હવે સુરેખાબેન ક્યારે આવશે?
એને આજ મોટો આવવાનું કીધું.
આગળ આ પડત કહું, અત્યારે ડોક્ટર હાડકા વાળા રાજી રાજી ના રહે એટલા પેશન્ટ આવે, કારણ કે બાયો આમ કામમાં જોવે જ નહીં, પડશે જ જોવે.
એમ નહીં, ડોક્ટર એવું વિચારતો હોય પડે થારું અમારે ધંધો.
એમ હું ક્યાં પણ બોલું
ઈ ઈશ્વર તો ન હોય, એને આવતા હોય.
ભારે મજા આવી ગઈ, આમ બહુ આવ્યા કે બધા બાયો બધી છે ને.
હા, એને આ મહિના પડવાના કેસ એની પાસે વધુ આવતા હોય. અમે સુરેખાબેન નું શું કીધું? સુરેખાબેન
મોટા આવવાનું કીધું છે, કેમ કે આ ઓલા વોલપેપર વાળા આવવાના હતા ત્યાં બધું પ્લાન ફરી ગયું.
હા હા, આખા ઘરમાં વોલપેપર કરવાનો પ્લાન હતો, પણ હવે ડિઝાઇન માટે અટકો, અહીંયા કઈ ડિઝાઇન કરવી એના માટે અટકું. હવે એ ક્યારે થાય નક્કી નહીં.
હું જાઉં છું, ચેક કરી આવું, પછી તમે આવજો, વોલપેપર જોઈ આવું.
પેલા ઘરમાં પપ્પા જાશે, એને એની રીતના સિલેક્ટ કરશે, એમાંથી અમે સિલેક્ટ કરી લેવું.
ફોટો લાવો.
બાકી આજ બા આવ્યા. બા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે તમારો દિવાળીનો પ્લાન કયો, ક્યારે જવાનું છે?
હા હા, અમારે કાલે જાવ, કાલ.
કાલે જ તે કાલ દેશમાં વહી જવાનું છે એમ ને?
હા હા હા
સરસ. અને પછી અમે આવશું.
હા, પેલા કાકા ની આવે.
પેલા કાકા નહીં.
અમે પેલા જાય, પછી તારા પપ્પા આવે, પછી કાકા ની આવે, પછી તમે આવો.
હા હા, ઓકે. એટલે અમારો સૌથી લાસ્ટમાં છે, એવી રીતના અમે સ્ટેપ વાઇઝ જશું.
હા
ત્યાં ઓલમોસ્ટ બધું સાફ સફાઈ થઈ જ ગયું છે મકાન, અને દવા બવા બધું છટાઈ ગયું છે.
હા, થઈ ગયું છે. હા, એમાં શું છે, ઓલો રોડ ટેસ્ટ ને બને તે વાહન ઢોર બધું આપણે ત્યાં હાલે છે પસવાડે.
હા,
એ રોડ મેં ઓલો થયો છે ને તે એ લાભમાં કહેતા હતા, બધા ત્યાં હાલે રોડ નું વાહન અંદર.
એટલે ધૂળ વધુ ઉડતી હશે. અચ્છા, અમારું ગામ છે ને મેન રોડ ઉપર જ આવે, એટલે અમારી શેરી છે ને એને મેન રોડ તરીકે યુઝ કરે છે.
હા,
મેન રોડ લાગે બીજો, પણ વાહન મોસ્ટ ઓફલી અમારા શેરીમાં જ હાલે, બસો આ તે.
એ રોડ બનાવશે આખો, એ રોડ આખો આરસીસી નો બને, એટલે બધો આપણે રોડે મેઇન રોડ.
ઈ પાછો એક એવું નહીં થાય કે અનેરી તો જો કે આવવાની જ નથી, બાકી ફળે એમ દવા છાંટી છે તો અનેરી આવશે, માટી અડશે, આ હેતાંશે માટીથી રમશે, એમાં પણ દવા છાંટી છે.
એ હા
એ તો ક્યાંય હુકાઈ ગયું હોય, કેટલા દિવસ થયા.
હા, એ તો ઉકાઈ જાય ભલે ને, પણ તોય ખપાળે ફેરે છે, બધું પૂછો લેવો પડે ને, ઉખડી જાય તોય વેકરો વેકરો જ છે.
Okay okay.
એટલે દવા તો ઉડી જાય ત્યાં તો 15 દિવસ થઈ જાય, 15 દિવસમાં તો ઉડી જાય.
રમવાની છોકરાને મજા આવશે. હા હા, એવું લાગશે તો આપડે બહાર પડ્યો નાખી દેવું.
વેકરો હજી નાખવાની જરૂર છે, થોડોક વેકરો નાખી દેવું.
હા હા,
પેલા તો અમારા ગામમાં વેકરો ફ્રીમાં હતો, હવે તો પાછો લેવો પડે એવું થઈ ગયું, કેમ કે નદીમાં હોય, નદીમાં જેને જોઈ લઈ આવે.
હવે નથી લેવાનું.
હવે બધા લેવા નથી દેતા ને અલગ અલગ બધું થઈ ગયું. બાકી એક સમય એવો હતો.
ના, ગાગડી લઈ આવે ફળિયામાં નાખવા ગાગડી.
હા, અને મકાન થઈ જતા ને વેકરાનો ખર્ચો જ ન લાગે.
હા
મકાન બનાવવો હોય તમારે વેકરો તમારા ગામનો નદીમાંથી લઈ લેવાનો.
ઈ સમય હતો, પેલાની વાત છે, આજથી 10એક વર્ષ પહેલાની વાત છે. તાજી જાય છે કેમ 10 વર્ષ પછીથી નથી લેવા દેતા,
નહીં વધારે, 20-25 વર્ષ થયા.
ખમન બાપાને મકાન કર્યા ને તે આખા મકાનનો વેકરો ઉધડો રાખ્યો તો દાદા એ કે મારે હાકડમાં મકાન કરવું બાવા શેરીએ, તો મારે જોવે એમ મગાવું, ગાડી જોવે ગાડી બે ગાડી. તો દાદા કે હા, એ રાતે રાતે એના આખા મકાનનો વેકરો લઈ આવતા, જોતો જોતો રાતે ગાડી ભરી આવતા, તઈ લેવા દેતા મલકનો વેકરો.
એવું હતું. મલક એ યાર નદીમાં કેટલો વેકરો હોય, બધા હારો હારો મસ્ત વેકરો લઈ આવતા ને ઈ હતું ગામની નદી ગામનો વેકરો. આવો કાકી આવો આવો, કૃષ્ણ ભગવાનની જેમ ચાવી ફેરવતા આવ્યા. કાકી હું છે ને ગઈકાલે એક મૂવી જોવા ગયો તો, બહુ જ મસ્ત મૂવી છે, કૃષ્ણ ભગવાન ઉપરનું છે, ફેમિલીમાં જોવા જેવું.
હા, અવતારી તો.
નહીં નહીં, લાલો મૂવી નામ લાલો છે, એટલે કૃષ્ણ ભગવાન આપણે કેમ પ્રેમથી લાલો કહેતા હોય એમ ભગવાનનું નામ લાલો છે મૂવીમાં.
હા,
અને લવ સ્ટોરી આવે, આમ થોડુંક રોમાંચિક વસ્તુ છે, એટલે બહુ મસ્ત મૂવી બનાવ્યું છે, જોવા જેવું ફેમિલીમાં.
પછી
હું અત્યારે કહી દઈએ તો પછી તમને જોવાનું મન ન થાય. અને એક પણ ફાઇટ નહીં, કાકાને પપ્પાને ગમે.
તો કાકા કાકા આગળ વખાણ કરશે તો લઈ જાય ને મને લ્યો.
તમે એને કહેજો થોડુંક, એમ હું 75% સાવી તમારા હાથમાં છે, એટલે એ જોવા જવાનું છે એમ.
દેખાવનું કાંઈ દેખાવનું
હે દેખાવની કઈ નહીં,
બધાને એવું જ હોય, દેખાવની સાવી હોય, બોલવી ને બધું દેખાય. કા
ના ના આવે, લેડીઝ ના હાથમાં જ ચાવી હોય, કોઈ પણ વસ્તુ કરવું છે આ તે.
એ તમારું હોય બધાય હોય, તમારું હોય બધાય હોય.
હે લે ના ના, સમાજમાં 98-99% પુરુષોના હાથમાં ચાવી ન હોય, લેડીઝ ના હાથમાં હોય. કે આમ કરવું છે એટલે થઈ જાય.
એવું કાંઈ નથી. મેં કાલ કેટલું કીધું કે હાલો આપણે અહીંયા આવી, ચિંતનભાઈ ગયા ને એને કીધું અડધી કલાકનો ફેર પડે, હાલો આપણે જઈએ, હાલો આપણે. નહીં એટલે નહીં, બસ 2-3 વખત મેં કીધું, બસ ના પાડી. તો ચાવી હાથમાં હોય તો આવે નહીં.
ઈ તો વસ્તુ રેડી થઈ ને, પણ અડધા મૂવી ની આવો તમને કઈ ખબર જ ના પડે. હવે અડધું મૂવી
અડધો મૂવી નહીં, હજી અડધી કલાક થઈ. તમારે 9 વાગે શો હતા એટલે 9:15 9:30 હતા. આમ 9:30 ફ્રી થઈ ગયા હતા ને હતા અહીંયા જ.
તો તમે આવો તો આરામથી થઈ જાય, કેમ કે
પણ આરામથી, પણ પેલા જ ના પાડતા હતા. જયારે ગાડીમાં હતા કે નહીં ત્યારે મેં કીધું હતું, મેં કીધું આપણે મેં એ રીતના વહેલા વહી જાવ, પણ પહેલા તે ના જ હતી.
તમે હું નડ્યું ખબર બોલ સો કેટલા વાગે શરૂ થયો ખબર?
લિક્વિડ વાળો કરી દઉં.
ઓલું લાવો.
9:45.
ઓહો લાવો.
કેમ કે બધા મીટઅપ જ કર્યું, નકરી વાતો કરી, બધા મળ્યા, એ મૂવી લેટ શરૂ કર્યું હતું, એટલે થયું એવું. બાકી તમે મને ફોન કર્યો ને હું કે હજી મૂવી શરૂ જ નથી થયો, વી આવો. અને કા ભાવીની નજીક જ હતા અમે, હોટલ ને થિયેટર નજીક જ હતું કાલે, એવું થયું.
પણ ભાઈ વિચાર જ નહોતો. અભિનય નહોતો ઘરમાં.
અઠવાડિયે બે મૂવી તો એવા આવતા.
હા જો આ ભાઈ ડાળિયા વેચવા આવ્યો, ડાળિયામાં એટલી બધી જાત આવે.
હા.
અને હું અને રે બગડેલી છો તું, હાથ લઈ લે, હાથ લઈ લે.
ભાઈ પપ્પા બગડશે પણ.
અને આવી રીતના જમે. આનું છે ને સ્વીટ રૂપ, સારું રૂપ તો જોયું જ હશે, પણ જ્યારે જમે ને ત્યારે જો આ હા હા આખી ભરાઈ જાય. એ
બને હારી નો રે હતી ને ઈ હારી નો રે, એમ એને ખવડાવવાનું, એમ પાછું ખવડાવે એમ નો ખાવું, એમાં રાતે ખાવું છે.
તાળી બેડમાં લે ખાવા મળ. શું ખાય છે અત્યારે?
કઈ જમરૂ આખું કાચે કાચા ડોડા ઉલાળે, એનું કઈ નક્કી જ નહીં હું ખાવું છે ને હું નહીં.
બહુ જોઈ કે. અને પાછું ગમે એ ખાય અને નડે બડે કાંઈ નહીં. આ કાચો દોડો ખાઈ ગઈ છે.
હા,
તું આવો થોડું ખવડાવાય પણ.
એને હાથે ખાધો,
ના ના, હાથે આમ નો ખાધો હોય, આમ થોડું હોય કઈ, કાચા દોડા થોડા ખવડાવાય.
એને નથી ખાધો, દાણા કાઢ્યા હતા.
તો અરે અરે, અલે ખા.
આખો ન દેવાય પણ
ના ના, આવો ન ખવડાવાય કાચો.
એને નથી ખાધો એમ કઉ છું.
તે ખાધો.
હા,
ઓલું શું થયું આયુર્વેદિક તેલનું કે હવે એક્સરે કઢાવવો પડશે?
હું કાંઈ ફરક નથી.
એવું ને એવું જ છે. હે
હા,
હાલો, જાઉં દવાખાને. હા, આખી ભરાઈ રે. હે તું જો તો ખરા તારો વેહ.
આ દિવસના 10 જોડી કપડા જોઈ લાડુ, જ્યારે ખાવા બેહે ત્યારે જો આવું હોય
હાલો હવે મારી પાસે હાલો, હાલો મારી પાસે હાલો હાલો. બધા એમ કહે છે કે આટલી બધી મસ્ત ન હોય, કોમેન્ટો આવે છે.
ભલે આવતી.
અને આમ જો તો આ થોડીક ઓવરમાં લાગી જાય છે. એ એડ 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 નહીં નહીં,
એ આમાં આમાં કરે ને રેળી નાખે છે. એટલી બધી આંસી ન હોય, આંસી તો જરી જરી જ હોય.
આ દાંત તો આવ્યા નથી તો
તી એમ કાપી લે બધું.
આ કર તો આ હા ખાઈ બસ હાલ દેખાઈ ગયા. એના આ કરે દાંત તો દેખાય ને. આ કરીને જીભ બહાર કાઢ તો, જીભ બહાર કાઢો, આ કરો, આ આ આ જીભ બહાર કાઢો, એ કરો, જીભ બહાર કાઢો, કાઢો, થોડીક થોડીક કાઢો, શીખો શીખો. હજી આ કરતા આવડે, જીભ બહાર કાઢતા નથી આવડતું.
તમારે આમ જીભ કાઢશો પછી જેવું શીખવાડશો ને એવું શીખશે.
તો દાંતના ડોક્ટર દવાખાને ગયા હોય ને તે એમ કે આ કરો, જીભ બહાર કાઢો. નહીં, કાકડા કાકડા જો હોય ને ત્યારે એવું કરે ડોક્ટર. હાલો નાઈ લ્યો હવે, મસ્ત રેડી થઈ જાઓ, થઈ જાઓ.
હાલો, નહીં નહીં કરવી છે ને.
બે પોટ બતાવું તમને ફૂલદાની ગુજરાતીમાં. આ 500 થી 700 વાળી છે અને ઓલી જે દેખાય ને એ જ હાઈટની સેમ વસ્તુ છે, એ લાકડું છે. મને અત્યારે પ્રાઇઝ એની ખબર પડી, 7000 થી 7500 ની વચ્ચે છે. તમે ભાવ તો જુઓ કેટલો ફરક છે. આ તો હળવી છે પણ એ તો લાકડાની છે એટલે એનું વજન એ છે. મને તો ત્યાં ખબર પડી ડેકોરેશનની વસ્તુ એટલી બધી મોંઘી હોય, 7000 રૂપિયા. ભાઈ ઘરની સાફ સફાઈ બધી પતી ગઈ છે અને સાંજ પડી ગઈ છે. હવે મમ્મી કેટલું કેટલું બાકી રહ્યું
હવે આ કાલ બારી ધોવી, પાછળ આગળનો ભાગ બધું ધોવો.
મકાનમાં? આગળનો ભાગ ઈ
બે ગાજર ધોવા.
દાદર છૂટા પાણીએ.
હા,
ઓકે ઓકે. અત્યારે શું રસોઈ મેનુમાં શું છે?
ગુવારનું શાક, મરચા, દૂધ, ભાખરી, રોટલા.
સરસ, ગુવારનું શાક દોઢ ભાખરી ખાઈ જઈશ. જમી લીધા પછી દેવા ભાઈ
એ ક્યાં છે? બે નામી તમે બ્રેડ તો ખાધા નથી એટલે તમારે કઈ કામ.
કામ ન. મેં જમી લીધું. દોઢ ભાખરી મમ્મી કેટલી ભાખરી ચોળાઈ હતી?
બે
દોઢ ચોળાઈ હતી ને. અને ત્યાર પછી પકોડા, મરચા અને કુંભણી આવી ગયા. રાયતામાં દહીં, આ શું કહેવાય આને?
દહીંની ચટણી બનાવી,
દહીંની ચટણી છે ઈ.
અચ્છા એવું છે.
લાલ મરચું નાખીને.
તે એવું કેમ તમે ક્યારેય નથી બનાવ્યું? આપણું સ્વીટનેસ ઉપર વધુ હોય, સ્વીટ આમ.
ના ના ના, આપણે બનાવી પણ લીલું મરચું નાખીને, આદુ મરચી નાખીને બનાવી દહીંની ચટણી.
હા હા હા,
આદુ મરચી, ધાણા ને લીલું લસણ નાખીને બનાવી. અને લાલ હું આવું દહીં છે ને પેલા તળેલી ભાખરીને દહીં ખાતી, દહીંમાં ચટણી, મીઠું, જીરું નાખીને.
તે એવું કાલ બનાવી દેજે ને સવારે, હું ને ભાઈ ખાવું.
તમને ભાવે
ગાઈસ બીજું દનૈયું હતું ને ત્યાંથી ભૂંગળા બટેકા એવું છે. શું મમ્મી?
એમાં આવવાનું છે.
કેમ આવો પ્રશ્ન પૂછે છે?
આ બેને છે ને હજાર વાર પૂછવું પડે કે દેહમાં આવવાનું છે, યાર સમય ના પાડતે કે નહીં અમને નથી આવું.
એ ભગવાન.
એવું? કેદી કેટલી કેટલી વાર કર્યું, કેદી કર્યું?
એક
હાલો એક બતાવો, હાલો એક મને દાખલો બતાવો, કેદી કર્યું ને કેટલી વાર કર્યું?
નહીં, કાકાને એકવાર ફોન કરો. કર્યું એવું એકે વાર નથી, પણ છે ને ભાઈની ઈચ્છા નથી, ભાભીની છે એટલે.
એવું કાંઈ નથી, ભાઈની ઈચ્છા નથી તો તમે બધા કયો ને એટલે ભાઈ ખીજવે છે. બાકી ભાઈની ઈચ્છા ન હોય ને એક વખત ના પાડે ને તો પછી ગમે એટલું મનાવી તો હા ન પાડે.
કાકા, એક વસ્તુ બતાડું, બે બીડી બોમ્બ છે મારા પાસે, એવડા એવડા બોમ્બ.
સાચી વાત ને?
બતાય બતાય,
જવા.
કેમ ઈચ્છા નથી?
કેમ આખા બોક્સ?
થોડાક દી હાટું એમ ને.
સરસ.
આ નવો છે, આ જૂનો છે.
મારે પૂરેપૂરી ઈચ્છા છે, મારે વધારે રોકાવું છે.
શું છે? એવું છે
લાંબુ વેકેશન રાખને થાય એવું લાગે છે.
આ કાકા, આ ઓછા છે અને આ જાજા.
કાકા? હા
આજ દી રહે.
સરસ, ગુડ.
આ નવા લીધા, આ ત્યારે લીધા ને બહુ ટાઈમ થઈ ગયો આનો.
દસમ સાતમ, આઠમ, નવમ, દસમ નદી જવાનું હોય ને.
અહીંયા લે વાત કહો.
હું એમ કેતો હતો, લે લે એક વાત કે હાલ. હું એમ કેતો હતો કે કાકાને અત્યારે ફોન કરીને એમ કહો ને કે અમારે દેશમાં નથી આવવું, ન આવી તો હાલે એમ ખાલી કયો, એટલે એ જે શબ્દો સંભળાવશે ને. હે
એ હું કે ખબર, એનો એક જ સવાલ, તો અમારે નથી થવું એમ, બીજું કાંઈ ન કે.
હા, અમારે એમ જ કે.
હા નો પડે ના પડે કાંઈ ન કે.
ખોટ ખોટ કેતો, ખોટ ખોટ કેમ કાકા મારે
એવું બે વાર આગળ કરી લીધું છે.
ફ્લાઇટર છે, જો ફ્લાઇટર છે.
હે
એવું કોણે બને આ જિંદગી મેં? હે
સુનિલ કાકા એટલું મસ્ત મસ્ત પેપરની વસ્તુ બનાવે બધું.
ફાઈટર જેટ બનાવે.
જો આ પ્લેન, આમ જો આ ડેટકો કેવો સરસ
એ
હાથ ચડો હારો.
બનાવ્યો.
દેડકો તો ઉડે હો, બતાવી દો બેટા, અહીં કરતો જો.
આવું મેં પહેલી વખત કાગળમાં બનાવેલું જોયું.
એ જો જો જો
જો ટેટકો જો.
જો, એટલે આ ઊંધો થઈ ગયો.
આમ જો પણ કેવો મસ્ત આમ પેપરમાં જ બનાવ્યો.
દેડકો લે, હેતાંશ નો દેડકો.
વાહ ભાઈ, એ
એ
દાંત ભાંગી જાય હતા.
તે આ એમ નહીં, આ વસ્તુ બનાવવા ક્યાં જાય?
લાઇટર છે.
જુહિલ કાકાએ બનાવી દીધું.
એટલે આજ
હા,
ને ગયો તો રોકાવા.
રોકાવા ગયો તો? અચ્છા, એટલે ફટાકડા લઈ દીધા હે હતા. એટલે
150 નું એક મોટું બોક્સ એવું.
150 બોક્સ એ લઈ દીધું ને બીજું હું લઈ દીધું?
Pokemon card
Pokemon card.
બતાડું.
એટલે કેટલા વાગે ગયો, કેટલા વાગે રિટર્ન આવ્યો?
જો,
કેટલા?
11 વાગે ગયો,
પોકેમોન કાર્ડ.
11 વાગે ગયો છે એ વોલપેપર
2.5-3 વાગે આવ્યો.
Pokémon card.
થઈ ગયો તો.
તે એને રોકાવા થોડું કહેવાય, આ તો વસ્તુ લેવા ગયો. 11 વાગે ગયો, 3 વાગે રિટર્ન.
ધીમે ધીમે
આખો દિવસ રોકાવાનું નક્કી કર્યું હતું, પણ ભાઈ વહી આવ્યા.
શરૂઆત એમ જ હોય, ધીમે ધીમે 2 કલાક, 4 કલાક.
પણ રોંઢે પછી શેરીમાં હુઈ જાય, કાકી ની બધા હુઈ
એમ કરતા કરતા 5 દિવસ, 6 દિવસ.
હા.
જાય.
ભલાઓ
આ દારૂ છે ઈ, દારૂ વાળું છે ઈ.
અને આવું બોઢું કેમ એવું વોશ કરાય કર નાખ નકર સ્કીન ઉપર થાય, પાણીથી ધોઈ નાખ આખું મોઢું.
ક્યાં
આ શું છે? આ દેખાય છે? આખું મોઢું ધો, માથું ધો, માથું ધો.
બ્રશ લાવો તો કપડા ધોવાનું.
કઈ
જાય નહીં ઘસવું હોય ભલે સાંભળી.
એટલે ક્યાં મોઢે ઘસવું છે?
હા,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
વહી જાય ને અત્યારે આ ગોળી.
હે
અહીંયા માથું હરખું કરી દો, દાંત્યો લેતો હોય.
जाता हूँ, शांति का।
ટોયલેટ જાય છે.
ના ના, ઉપર ચડીને દાંત્યો લે.
અચ્છા, એવું છે.
હા, ઓકે, હા,
એ ઉપર રાખવાના, આ જે છે ને એ નીચે રાખવાના. આપણે આવે ને એકમ, દશક, 100, 1000, 10,000 એમ.
100, 1000, 10,000, હા
એટલે આ એકમમાં 5 ગણાય.
હા,
એકમમાં 5, દશકમાં
ગાઈઝ, ઘરમાં વોલપેપર લગાવવાની વાત થઈ હતી, પણ આજ સવારથી ડિઝાઇનની વાહે અટકી ગયું.
હું
હવે જવાબ પછી ભાભી આપશે.
15 પ્લસ કરવાના છે ને.
પેલા એક આ પઝલ સોલ્વ કરી લઈ.
પેલા 20 માઇનસ કર્યા કે નથી કર્યા આપણે?
પહેલેથી કઈ રાઈલ આ ઝીરો કરી નાખ હાલ.
ઉભા હાલો, આપણે 0 કરી નાખીએ.
હા બસ,
આ વોલપેપર નું શું થયું? આજે લાગી જવાનું હતું.
નો એડજસ્ટ થયું. તમને પસંદ આવે, તમને પસંદ આવે, પપ્પા ન આવે, પપ્પા ના આવે, મને ન આવે, એવું બધું થાય.
શેડ્યુલ ટાઈટ.
અને તો ઈ આજે એકલા જોવા ગયા હતા, મને ફોનમાં ફોટા બતાવ્યા, વ્હાઈટ કલરમાં લાલ ટપકી.
તો તમારે આ પાડ દેવાય ને.
ઈ મને ન ગમે, મને પ્લેન વ્હાઈટ નું જ મેં કીધું. તો હું એમ કહું કે પ્લેન વ્હાઈટ હશે. મેં તો તમને ઓકે લાગ્યો તો કરી નાખો. એ કે નહીં તો તું જોવાય. તો હું હમણાં 2 દિવસ ઘર સાફ કરું છું, મારે કઈ નવરાઈ આવે નહીં જોવા જવાની. હવે એટલું જ મારે ફ્રીની વાટે છે, પણ હું બને ત્યાં સુધી મારે તો જવું જ નથી.
લ્યો, એમ થોડું હોય. અરે અહીંયા ખાલી અમારે હાવ નજીકમાં શોપ છે, અમે સારી જગ્યાએ જવાના નથી.
ન્યા નહીં હવે ચિંતનભાઈ, પપ્પા બીજી જગ્યાએ ગયા હતા, ન્યા ગયા ને એને કાંઈ નહોતું તો.
તો ઈ ગયા તા, યા રીલ્સ કંઈક થઈ આવી હોય ને ત્યાં ગયા તા આગું આગું, પણ પછી તો એટલો ટાઈમ હોય નહીં ક્યાંય જવાનો. વોલપેપર વાળાને એમ થાય કે નહીં, આ લોકોને ઘરે જઈએ અમે રોલ લઈને અને એમાંથી સિલેક્શન કરી દેવી તો થાય. હવે ઈ આ વિડીયો એના સુધી પહોંચી જાય ને તો થાય, કદાચ એ ભાઈ વિડીયો જોવે તો. પણ અમારું સિલેક્શન વાહે અટકું છે, તો અહીંયા કંઈક ચર્ચાઓ થઈ જાય. ઘણા ડિસિઝન સિલેક્શન વાહે અટકી જતા હોય, જેમ કે સોફા ના કવર. કેમ અમે રહી ગયા, રહી ગયા ને.
હવે કાલ જાય.
કરી આવજો.
વોલપેપર ને હવે થાય તો થાય, બાકી એમાં કાંઈ ક્યાં આજ હતું, ગઈકાલે આજ હતું, ક્યાં અમે વિચાર્યું હતું પરમ દિવસે કે લાગશે આ. આ તો ગઈકાલે આઈડિયા આવ્યો બધું ફેરી નાખ્યું. હવે આ બધું બ્લોગમાં કેવું લાગે જો, બ્લોગમાં જેવું લાગે એવું ઘર છે અમારું, અને આ વસ્તુ કોમન છે, લગભગ બધા ઘરે હોય જ તે. તમે લોકો જાઓ છો રિંગ રોડ, બરાબર?
હા.
આ બધા બેનું બેનું ભેગા થાય છે, બેસવા થાય છે, ભલે થતા, પણ આ કેમ લઈ જાવ છો?
આ તેલ લીધો હતો, દાંતો લીધો હતો, ડીશ લીધી તેલમાં. અહીંયા બધી બેન ભેગી થઈ તો તેલ નાખ દે ને, એમાં તેલ નખાવું.
માથાનું માલિશ કરવાનું છે, પગ દાબવાના છે.
ખાલી ખોટું નોરા ગલોલા ઠોકવા.
પણ તો થોડું તેલ ચાલે લે, તમારે જેમ કોક બીજાની ઈચ્છા થાય.
ના ના.
ના ના, એ બીજા નિશા થાય તેમને ડબ્બી ગઈ જે નવરત્ન પાઉચ મળે છે ને લઈ લે.
ક્યાં?
રિંગ રોડે બેસવા માસીને બધા ભેગા થાય.
ક્યાં?
હું
કઈ આવવાનું?
મારે મોડું થાય હો ભાઈ, રાતે 12 વાગી જાય, 12:30 થઈ જાય. કેમ ના નથી આવું તો કાકા ભેગો હોઈ જાય.
એને અહીંયા રમ શું મેનુ છે? ભૂંગળા બટેકા મેં જમી લીધું, અહીંયા આવ્યા હતા ભૂંગળા. હા, આ દનૈયું આવ્યું તમારે, દનૈયું બે જગ્યાએથી હતી. હા ભાઈ, શેરીમાં લાગે કે નહીં નવરાત્રી?
નવરાત્રી, દિવાળી આપણે લગાવો તો વધુ લાગે.
આપણે સવી નહીં.
અરે હાલે તાર
હાય.
નો મળ્યા કે
હા, અંતાણો છે. અને ઓલો પલ્લુ ને સિવાય બે જેલમાં છે અત્યારે.
એવું છે? અરે અરે અરે,
હું જેલમાં હતો, મને છોડ્યો ભાઈ.
હું રમતા હતા હું એવું.
ચોર પોલીસ.
ચોર પોલીસ. ચાલો, એ લોકો ગયા રિંગ રોડ બેસવા માટે. બધા બેનો બેનો ભેગા થાય છે ઘણા સમય પછી. પેલા વચ્ચે બહુ થતા, પણ પછી ધીમે ધીમે બંધ થઈ ગયું, બ્રેક પડી ગઈ. બાકી પેલા છે ને મહિનામાં ત્રણેક વાર ભેગા થઈ જતા, અઠવાડિયે એક વાર એમ, એવી રીતના હતું. પછી ધીમે ધીમે બ્રેક પડી ગઈ. કેમ અમે પેલા બેનો બેનો બહુ ભેગા થતા હતા, હમણાં પાછો બહુ મોટો ગેપ પડી ગયો.
હમ
ગયા તા હમણાં વચ્ચે ભેગા થયા તા ને એક દી.
એ તો ઓલા પાસોદરા ગયા હતા એમ.
હા.
હા, એમ કંઈક ને કંઈક બેનું જાજી રહે ને એટલે જમણવાર એને શરૂ જ હોય. હાલો મમ્મી, આજ તો હવે હોવા જશો, કેમ કે આખો દિવસ તમે કામ કર્યું, થાયકા હશો, સફાઈનું કામ કરશો ને આખો દિવસ કન્ટિન્યુ, બપોર વચ્ચે આરામ ન થયો હોય ને?
હમ નહીં, થઈ ગયું બધું.
નહીં ને? મમ્મીને આમ કામ હોવાની બપોર વચ્ચે ટેવ છે. ચાલો અમે હવે હોઈ જઈએ. ચાલો ગાઈસ, તો ફાઇનલી હવે સુઈ જશું. આજે વહેલો સુઈ જાઉં, કાલે વહેલો ઉઠી જઈશ. બાકી અમે વનવાસો રિસોર્ટ સાપુતારામાં ગયેલા, બહુ જોરદાર મજા આવી ગઈ હતી. ચોમાસામાં ગયા હતા, આ ગયું નહીં એના આગલા ચોમાસામાં ગયેલા, તો ફૂલ ફેમિલી સાથે ગયેલા. એ બ્લોગ જોવો હોય તો જોતા આવજો, અત્યારે બાજુમાં સજેસ્ટ કરું છું. બાકી આવતીકાલે સવારે 9 વાગે નવા બ્લોગ સાથે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.